સરહદી બનાસકાંઠા જિલ્લાના વિભાજન મામલે ભારે વિરોધનો વંટોળ ફૂંકાયા બાદ છેવટે રાજ્ય સરકારે અગાઉ કરાયેલી જિલ્લા વિભાજનની જાહેરાતને સત્તાવાર માન્યતા આપી છે. સરકારે બનાસકાંઠા અને નવા વાવ થરાદ જિલ્લામાં નવા બબ્બે તાલુકા રચવાની પણ જાહેરાત કરી છે. જિલ્લા વિભાજન મામલે ધાનેરા અને કાંકરેજ તાલુકાના રહીશોની માંગણીને પણ સરકારે ગ્રાહ્ય રાખી આ બંને તાલુકાઓને બનાસકાંઠા જિલ્લામાં જ યથાવત રાખ્યા છે. ગુજરાત સરકારે ગત પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો વાવ થરાદ જિલ્લો રચવાની જાહેરાત કરી હતી, પરંતુ એ વખતે ઠેર ઠેર વિરોધ થતાં નવા જિલ્લાની રચના મામલે નોટિફિકેશન જાહેર કરાયું નહોતું. જોકે છેવટે ગત રોજ બુધવારે રાજ્ય સરકાર દ્વારા નવા જિલ્લાનું નોટિફિકેશન પણ બહાર પાડી દેવાયું છે. આ સાથે સરકારે રાજ્યમાં સત્તર નવા તાલુકાઓની રચનાને પણ સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમાં બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લામાં પણ ચાર નવા તાલુકાઓની જાહેરાત કરાઈ છે. ધાનેરા કાંકરેજ તાલુકાના લોકોનો વિરોધ ફળ્યો. બનાસકાંઠાનું વિભાજન કરાયું ત્યારે આઠ તાલુકા વાવ થરાદ જિલ્લામાં અને છ તાલુકા બનાસકાંઠા જિલ્લામાં રહેશે તેવી જાહેરાત કરાઈ હતી, જેને લઈને દિયોદર, કાંકરેજ અને ધાનેરા તાલુકાના લોકોએ વાવ થરાદ જિલ્લામાં ન જવાને લઈ ભારે વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન અનેક રેલીઓ અને રજૂઆતો પણ થઈ હતી. જોકે બુધવારે જાહેર કરાયેલા નોટિફિકેશનમાં કાંકરેજ અને ધાનેરા તાલુકાના લોકોનો વિરોધ ફળ્યો હતો, એમ તેમને યથાવત રીતે બનાસકાંઠા જિલ્લામાં જ રખાયા છે. જોકે જ્યાં સૌથી વધુ વિરોધ થયો હતો એ દિયોદર તાલુકાને વાવ થરાદ જિલ્લામાં જ રાખવામાં આવ્યો છે. આઠ તાલુકાઓની વાત એમને એમ રહી. વિભાજન વખતે આઠ તાલુકા વાવ થરાદ જિલ્લામાં રહેશે એવી જાહેરાત થઈ હતી, ત્યારે કાંકરેજ અને ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાંથી બાકાત કરી એની જગ્યાએ વાવ થરાદ જિલ્લામાં રાહ અને ઢીમા એમ બે નવા તાલુકા જાહેર કરાયા છે. જ્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ ઓગડ અને હડાદ એમ બે નવા તાલુકા રચવાની જાહેરાત થતાં હવે બનાસકાંઠા જિલ્લામાં પણ દસ તાલુકા રહેશે. વાવ થરાદ જિલ્લામાં કયા તાલુકા? વાવ, થરાદ, સુઈગામ, દિયોદર, ભાભર, લાખણી, રાહ અને ઢીમા. બનાસકાંઠા જિલ્લામાં કયા તાલુકા? પાલનપુર, ડીસા, દાંતીવાડા, અમીરગઢ, વડગામ, દાંતા, ધાનેરા, કાંકરેજ, ઓગડ અને હડાદ. વાવ થરાદ જિલ્લાની રચનાને કેબિનેટ દ્વારા મંજૂરી. ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વાવ થરાદ જિલ્લામાં હાલના બનાસકાંઠા જિલ્લાના છ તાલુકાઓ વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણી અને બે નવા તાલુકા રાહ અને ઢીમા તાલુકાનો સમાવેશ કરીને થરાદને જિલ્લાના મુખ્ય મથક સાથે વાવ થરાદ જિલ્લાની રચનાને કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે.
શું હવે ધાનેરા બનાસકાંઠામાં રહ્યું છે, જીત થઈ છે.
આજે ધાનેરા માટે સમગ્ર તાલુકા, શહેર અને ગામડાઓની અંદર આપ જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડીને ખૂબ ખુશીનો માહોલ બન્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત સરકારનો આજના તબક્કે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. હમણાં જે વાત કરી અમૃતભાઈએ, એ પ્રમાણે ધાનેરા હિત રક્ષક સમિતિ અને પૂર્વ એમએલએ, ચાલુ એમએલએ, બાકીના સૌ દરેક પાર્ટીના સર્વ સમાજના લોકો ભેગા મળી અને ધાનેરાનો એક અવાજ હતો કે ધાનેરાને બનાસકાંઠાની અંદર રહેવું છે, અને આ વાતને લઈ અહીંયા આગળ અલગ અલગ પ્રકારના દેખાવ કરી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી સુધી જ્યારે આ રજૂઆત કરી, ત્યારે સંવેદનશીલ મુખ્યમંત્રીએ ધાનેરાની પ્રજાનો અવાજ સાંભળી એની લાગણીને માન આપી અને આજે કેબિનેટની અંદર પુનઃ વિચારણા કરી અને ધાનેરાને બનાસકાંઠાની અંદર જ સમાવવાનો જે નિર્ણય કર્યો છે, એ બદલ હું હૃદયપૂર્વક સમગ્ર મંત્રીમંડળ, ગુજરાત સરકાર અને મુખ્યમંત્રી અને તમામ હોદ્દેદારો, કલેક્ટર શ્રી, પ્રાંતશ્રી અને સૌનો આભાર માનું છું. અને સમગ્ર ગુજરાત હિતરક્ષક સમિતિ અને આજે આવેલા સૌ સમાજના બધા જ લોકો, સમગ્ર ધાનેરાની દરેક કોમના, દરેક વિસ્તારના લોકોનો એક અવાજ હતો, જ્યારે એ સૌ લોકોએ પણ એ દોઢ બે મહિના માટે સમય આપી અને જે જે જગ્યાએ રજૂઆતો કરવી હતી રજૂઆતો કરી, એનું આજે જ્યારે સારું પરિણામ આવ્યું છે, ત્યારે પ્રજાનો પણ અને આગેવાનોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે આ એક પ્રજાની જીત છે અને પ્રજાની જે વાત છે એ વાત જ્યારે સરકારે માની હોય તો સરકારનો, મુખ્યમંત્રીશ્રીનો પણ આજના તબક્કે હું આભાર માનું છું. અને આપ જોઈ રહ્યા છો કે ફટાકડા ફોડી, ઢોલ વગાડી, મીઠાઈ ખવરાઈ અને ખૂબ ઉત્સાહભેર સમગ્ર ધાનેરા શહેર આજે ખુશીના માહોલમાં છે. અને મીડિયા કર્મીઓનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે એ સમયે ઘણી કઠિન પરિસ્થિતિ હોવા છતાં પણ આપ મીડિયા કર્મીઓએ પણ કોઈને કોઈ માધ્યમથી ગુજરાત સરકાર સુધી અવાજ બની, ધાનેરાનો જે અવાજ હતો એ અવાજ બનીને તમે લોકોએ પણ આ કામની અંદર ભાગીદારી કરી અને સાથ આપ્યો છે, એ બદલ આપ સૌ મીડિયાકર્મી અને પત્રકારોનો પણ હું હૃદયપૂર્વક આભાર. Thank you.